હું ગોસ્વામી સંગીતાબેન, મજદૂર સંઘ જિલ્લા મંત્રીમાંથી બોલું છું. ગુવાહાટી ખાતે જ્યારે સરકારનો પ્રોગ્રામ હતો એમાં કીધું હતું કે આશા, આંગણવાડી અને મધ્ય ભોજનને ત્રણેયને અમે જ્યારે બજેટ બહાર પડશે એમાં એમનું પગારનું ધોરણ સાચી દઈશું. પણ સરકારે બજેટ તો બહાર પાડી દીધું, પણ આશા નિરાશા થઈ, ના આંગણવાડી વર્કરને કઈ લાભ મળ્યો કે ના મધ્ય ભોજન. તો સરકારને અમે આજે આખા દેશ લેવલે ધરણા કરી અને એમ સરકાર, સુતેલી સરકારને જગાડવા માંગી છે કે જે પાયાના વ્યક્તિ તરીકે કામ કરે છે એ લોકોને તમે સમાન કામ સમાન દરજ્જો આપો. જ્યારે દેશના દરેક દરેક આશા, આંગણવાડી કે મધ્ય ભોજનના એક સરખું કામ કરે છે તો પગાર કેમ સરખો નથી આપતા? અને એની એટલી બધી મૂંઝવણ છે ને કે અત્યારે એમનું કોઈ નિરાકરણ નથી. ગમે ત્યારે અધિકારીની સૂચના હોય છે કે તમને ઉતારી પાડશું. ગમે એટલા કામ, ગમે એટલું કોઈ પણ પરિપત્ર વગર સોંપી દેવામાં આવે છે. તો અમારી સરકારની એટલી જ વિનંતી છે કે જો તમે આજે અમારું આ ધ્યાનમાં નહીં લે તો આના પછી અમારું બીએમએસ નું ઉગ્ર આંદોલન સાથે.